હેલો ફ્રેન્ડ, સચિના કિચનમાં આજે આપણે બનાવીશું multi grain મમરા નમકીન. એકદમ નવો જ એવો નાસ્તો કહીએ તો પણ ચાલે અને દિવાળીના તહેવાર નજીક છે તો આવો હલકો ફૂલકો અને દરેકને નાના મોટા સૌને પસંદ આવે એવા આપણે મમરામાંથી ખૂબ જ ટેસ્ટી એવું નમકીન આજે બનાવીશું. તો બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે મેં અત્યારે એક બાઉલ મખાના લઈ લીધેલા છે અને તેની સાથે જ આપણે બધા અલગ અલગ પ્રકારના મમરા લીધા છે. જેમ કે આ જે મમરા છે તે જુવારના મમરા છે. તેની સાથે જ આપણે બીજા જે મમરા લીધેલા છે તે બાજરીના મમરા લીધેલા છે. તો આ રીતે ખૂબ જ અલગ અલગ આપણે બધા મમરા લઈ અને સરસ એવું નમકીન બનાવીશું. સાથે જ આપણે જે સફેદ મમરા છે તે આપણે રેગ્યુલર જે ચોખાના મમરા આવે છે તે છે, પણ કોલ્હાપુરી મમરા આવે છે તે લીધેલા છે. તેની સાથે જ આપણે રાગીના મમરા લીધેલા છે. તમે મકાઈના મમરા આવે છે તે પણ સાથે લઈ શકો છો. તો આ રીતે બધા જ મમરા આપણે લઈ લીધેલા છે. હવે આગળની પ્રોસેસમાં આપણે એક કઢાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ લઈશું અને તેને ગરમ થાય થોડું જીરું એડ કરીશું અને તેની અંદર હવે આપણે થોડી હિંગ એડ કરી અને તેમાં એક ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈશું, કે જેથી કરીને આપણે જે આ મમરા છે તે વઘારીએ તેમાં બધા જ મમરામાં સરસ એવો કલર આવી જાય હળદરનો. તો એકદમ ઓછા જ મસાલાથી ખૂબ જ ટેસ્ટી એવું નમકીન તૈયાર થશે. તેની અંદર હવે આપણે મખાના એડ કરી લઈશું અને જે આપણે અલગ અલગ ચાર મમરા લીધા છે, રાગી, જુવાર, બાજરી અને ચોખાના, તે પણ એડ કરી લઈશું. અત્યારે જે મેં એક બાઉલનું તમને માપ બતાવ્યું હતું મેં તેને ડબલ કરી દીધેલું છે, કેમકે આપણે જ્યારે નમકીન બનાવીએ છીએ તો થોડું વધારે જ બનાવીએ, તો એટલા માટે આપણે ડબલ માપ કર્યું છે. ફરીથી આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર તેની અંદર એડ કરી લઈશું અને તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. હવે આ મમરાને સરસ એવા મિક્સ કરી લઈશું અને મીડિયમ ગેસ ઉપર જ તેને મિક્સ કરીશું, જેથી કરીને તે સરસ એવા શેકાઈ પણ જાય. તો આ રીતે ખૂબ જ ટેસ્ટી એવું આપણું મમરાનું નમકીન અત્યારે બની અને તૈયાર થઈ રહ્યું છે. તમે જુઓ કે સરસ એવો કલર પણ આવી ગયો છે અને બધા જ મમરા સરસ મિક્સ થઈ ગયેલા છે. સચિના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ફરીથી આપણે કઢાઈમાં બે ચમચી જેટલું તેલ લઈશું અને તેની અંદર અડધી વાટકી જેટલા સિંગદાણા છે તેને સાંતળી દઈશું એ તેલની અંદર જ. તો આ સિંગદાણા સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર હવે આપણે એક અડધી વાટકી જેટલા દાળિયા લીધેલા છે.
જે આપણે તૈયાર બજારમાં મળી રહે છે આસાનીથી. અને તેની સાથે જ આપણે થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું અને તેને સરસ એવા સાંતળી દઈશું. તો આ રીતે સિંગદાણા અને દાળિયા બરાબર સંતળાઈ જાય ત્યારબાદ હવે આપણે જે મમરા આપણા તૈયાર કરી અને રાખ્યા છે તે તેની અંદર એડ કરી દઈશું. એકદમ સરળ રીતે અને ખૂબ જ ઓછા મસાલાવાળા આ નાસ્તો બની અને તૈયાર થાય છે. જો ડાયાબિટીસના દર્દી હોય કે કોઈ પણ નાના બાળકો હોય કે એમને મમરાને એવું જ હળવો નાસ્તો જોઈતો હોય તો આ રીતે મલ્ટીગ્રેન મમરા તમે આપો તો તેમને પણ ખૂબ જ મજા આવે. અને એકદમ આપણે એમાં ઓછા જ મસાલા કર્યા છે એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલું મરચું પાવડર એડ કરેલું છે અને ફરીથી અંદર આપણે સ્વાદ અનુસાર થોડું અંદર મીઠું એડ કરી અને આ નમકીનને ખૂબ જ ટેસ્ટી એવું બનાવવા માટે આપણે તેની અંદર થોડી ખાંડ પણ એડ કરી દઈશું. આ રીતે ખૂબ જ સરસ એવું આપણું નમકીન બની અને તૈયાર થઈ ગયેલું છે. ગેસની ફ્લેમ બંધ કરી અને પાંચથી દસ મિનિટ માટે આપણે રહેવા દઈશું કે જેથી કરીને તે સરસ એવું શેકાઈ જાય. અને ખાંડ જે આપણે એડ કરવાની છે તે દસેક મિનિટ રહી અને પછી જ કરવાની કે જેથી કરીને ગરમ હોય મમરા તો એ વખતે ખાંડનું પાણી ના વળી જાય અને મમરા એકદમ પોચા પણ ન થઈ જાય. તો આ રીતે ખૂબ જ સરસ એવો આપણું મમરાનું નમકીન અત્યારે બની અને તૈયાર થઈ ગયું છે. દિવાળી માટે ખૂબ જ એકદમ ટેસ્ટી અને હલકો ફૂલકો નાસ્તો કહીએ તો પણ ચાલે. મારા ઘરમાં તો દરેકને પસંદ આવે છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો મારા વીડિયો જોઈને તમે પણ ચોક્કસથી બનાવજો. અને યુટ્યુબ ઉપર જે સચિના કિચન નામની મારી જે ચેનલ છે તેને અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા નવા નવા વીડિયો સાથે આપણે દરરોજ મળતા રહીએ. કે છે ને ખૂબ જ ઇઝી એકદમ, કે અને સાથે જ બાજરી, જુવાર, મકાઈ, મખાના અને રાગીના મમરા બધા જ સરસ એવા મમરા અંદર આવી જાય અને ટેસ્ટમાં બેસ્ટ એવું બધે દરેકને મજા આવે એવું નમકીન. તો ફરીથી મળીશું નવા વીડિયો સાથે. Bye bye friends.